આંદોલનમાં તેત્રીસમા દિવસે ભાવનગર ખાતે આવેલ પ્રાદેશિક કમિશનર કચેરી સામે બહેનો દ્વારા ધરણા આંદોલન ચાલુ રાખવામાં આવ્યું છે. જ્યારે સુધી સરકાર અથવા તંત્ર દ્વારા તેમની મુખ્ય માંગો સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ભાવનગર ખાતે અવિરત રીતે ચાલુ રહેશે. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત આ ન્યાયસંગત લડતને સંપૂર્ણ ટેકો આપે છે અને તંત્રને વિનંતી કરે છે કે આંદોલન કરી કરી આ લોકોનું યોગ્ય માંગો અને તાત્કાલિક સ્વીકારી તેમની નોકરીને કાયમી બનાવે. કેમેરામેન વિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ગુજરાતની એક પ્રથમ એવી નગરપાલિકા છે રાજુલા, કે જ્યાં પંદર દિવસની વારા સિસ્ટમ છે. ગુજરાતની કોઈ પણ નગરપાલિકા આ આવશ્યક સેવામાં જે કામ કરતા હોય તેવા કામદારોને પંદર દિવસ માટે રાખી ન શકે, તો પોતાની મનમાની કરતી નગરપાલિકા રાજુલા છે. તો તેની માટે આજે આરસીએમ સાહેબને રજૂઆત કરી અને જે અમારી માંગ છે તેને યોગ્ય માની છે અને તાત્કાલિક આજે ચીફ ઓફિસર સાહેબને એને બોલાવ્યા છે. જો આ પ્રશ્ન અમારો હલ થઈ જાય એટલે જે અનજરનો ત્યાગ જે બહેનો કરી રહ્યા છે તે પૂર્ણ કરીને રાજુલાના કામદારો કામે ચડી જાય છે તેવી અમે બાંયધરી આપી છે અને દિલથી કામગીરી કરશે.
કયા ગામથી આવવાનું, શેની રજૂઆત કરવા?
અત્યારે રાજુલા નગરપાલિકાના સફાઈ કામદારો છે તે એકસો વીસ કામદાર કામ પર ચાલુ હતા, તો તે લોકો પંદર દિવસના વારામાં હતા. તો તે બાબતે તેત્રીસ દિવસ સુધી રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબે પોતાની મનમાનીથી કોઈ પણ જાતનો જવાબ ના આપતા અને સાવણીની પણ મુલાકાત પણ એક પણ વાર લીધી નથી. ત્યારે આજે આરસીએમ સાહેબની રૂબરૂ મુલાકાત લઈને ભાવનગર ખાતે સાહેબની પાસે અમે માંગ કરી કે અમારે કોઈ કાયમીની નોકરી અત્યારે જોતી નથી, પણ માત્ર અમારા સમાજના જે કર્મચારીઓ બેઠા છે, જે બહેનો બેઠા છે, જે આંદોલન કરી રહ્યા છે તેને માત્ર ને માત્ર ત્રીસ દિવસની કામગીરી મળે તેવા અમારા પ્રયત્નો છે.
નામ રવીના ભરત, મારું ગામ રાજુલા છે.
આજે કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા?
અમે ભાવનગર આવ્યા છીએ. કચેરીનું નામ તો મને ક્યાંય યાદ નથી રહેતું, પણ સાહેબને અમે રજૂઆત કરી છે. હવે સાહેબ એની રીતે નિર્ણય લેવાના છે અને અમને કહે છે કે આ તમારું કામ થઈ જાય.
તમારી માંગ શું છે?
શેની રજૂઆત?
અમારી માંગ એ છે કે અમારે પંદર દિવસના વારા બંધ કરો અને અમે ત્રીસે દી કામે રાખો. પંદર દિવસના વારા રાખે, પાંચ હજારનો પગાર દે, પાંચ હજારમાં અમારું બસાનું પૂરું નથી પડતું. અમારા બસાને અમે ભણાવ્યા ના શકતા નથી. અમે બે દિવસથી અમે અહીં ભાવનગર આવ્યા છીએ. અમારા છોકરાઓ અમને ફોન કરીને કહે છે, મમ્મી તું ક્યારે આવે, મમ્મી તું ક્યારે? તો હું એમ કહું છું કે બેટા, હું નોકરી લઈને જ આવવાની છું. અમને સાહેબ રજૂઆત કરી છે અને સાહેબને મેં કહી છે, અમને દિલથી પ્રાર્થના કરી કે સાહેબ, અમારી માંગ એટલી સ્વીકારી લો તમે. બસ અમે એટલી જ પ્રાર્થના કરી છે ભગવાનને ને ભગવાન.
મારું નામ કિશોરભાઈ અમીરભાઈ ધાખડા, સમસ્ત અનુસૂચિત જાતિ આગેવાન. આ રાજુલા નગરપાલિકાની અંદર પંદર દી વારા પ્રથા જે હતી અને પાંચ હજાર તે મહેનતન મળતું હતું, એના વિરોધમાં ત્રીસ દી કામે લેવા માટે આજે પાંત્રીસ દિવસથી મહિલા આંદોલન ચાલી રહ્યું છે. એનો આજે ભાવનગર સાહેબે સારો સુલેહ કાઢી અને ચીફ ઓફિસર સાહેબને બોલાવી અને આ લોકોની માંગણી માંગવાની વાત કરી છે. જે પાંચ હજારમાં ખરેખર કોઈના ઘરનું અત્યારે દૂધ જ એક ટકનું આવતું હશે, એવા પરિસ્થિતિમાં આખો મહિનો કઈ રીતે કાઢવો? જે આ સરકારની અંદર, જે આ મોંઘવારીની અંદર પાંચ હજારમાં મહિનો કાઢવો એટલે એવા સમાજની અંદર જે કચડાયેલો સમાજ છે, પીછડાયેલો સમાજ છે, જે વાલ્મીકી સમાજ, એ પોતાના સફાઈ કામ કરવા વાળવા જેવી નોકરીને લઈને આંદોલન કરે, ખરેખર આ સરકારને આના વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ અને આવા આંદોલન ખરેખર ગુજરાતમાં ન થાય. અને જે સમસ્ત વાલ્મીકી સમાજ નેજા હેઠળ કામ ચાલી રહ્યા છે, જે એની માંગણી છે, સરકારે એને સ્પેશિયલ બોલાવીને આ માંગણીનો ઉકેલ લાવવો જોઈએ એવી અમારી આશા છે.
ભાવનગર કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા?
ભાવનગર અમે આરસીએમ કચેરી છે, પોતે નિયામક સાહેબને મળ્યા છીએ. નિયામક સાહેબે અમને સાંભળ્યા છે. સાંભળીને ચીફ ઓફિસર સાહેબને બોલાવ્યા છે અને તાત્કાલિક આજના આજ આ પ્રશ્નનો નિકાલ આવે એ અનુસંધાને અમને બાંયધરી આપી છે, જે અમે સાહેબની વાતથી સહમત છીએ. થોડેક સરકારી કામ હોય, ડિલે થતું હોય, પણ ખરેખર આ લોકોને ન્યાય મળશે એવી અપેક્ષા સાથે અમે છે.